સદગુરુ મહારાજની જય.
જય જય.
હવે અત્યારે બધા થઈ થઈને બેઠા છે, બરોબર?
હા
કોઈ ગુરુ થયા, કોઈ ભગત થયા, કોઈ વળે સંત થયા, કોઈ પંડિત થયા, આ બધા થઈ થઈને જ બેઠા.
હા હા
તો આપણા સંતોએ એમ કહેતું કે મટી જવાની વાત, ખાખ મેં ખપી જાના બંદા માટી સે મિલ જાના, થોડા કરો બેમાન એક દિન પવન સે ઉડી જાના.
હા પવન વે. વાહ ભાઈ વાહ, ના હોય.
આપણા સંતોની વાતો મટી જવાની છે.
હા,
અત્યારે તો આ બધા થઈ થઈને બેઠા છે, તો શું છે આ જ્ઞાન છે કે શું છે?
એનો ફુગાવો છે ને બાપજી, એના જેમાં જેને વેદના થાય છે ને એને જ રાડ્યું નાખ્યું છે સાહેબ.
હે હા,
હે, વેદના બેદના કોઈ બોલે એવું
તમે તમે છે ને કોની પૂજા કરો છો?
કોઈની નહીં.
કોઈને નથી કરતા, બરોબર બરોબર, તો તો બરોબર છે, નકર પૂજાનો તો કોઈ અર્થ છે નહીં.
ના, મને પૂજા મને દુઃખ.
પૂજાવું એ જ પાખંડ છે, પાખંડ છે ને.
એ હવે તો આમાં
કરવા ભગત કે આ પાખંડ વાળા પૂજાણા, આશા જતી સતી સુપાણા, આ જગતમાં પાખંડ વાળા પૂજાણા.
જો પૂજા
ડાકલા વાગે ને હાકલા ભારી ભૂવો ઘેર ઘેર જોતો દાણા, પોતાના પેંડમાં મેવડી પહેન કૂદી કરે ધમસાણા.
દાણા
પછી કે ભગત કાવી ગાય ભજન એને ભેદ નથી સમજાણા, આ પારકી વાણી વેસવા લાગ્યા ને લક્ષ્મી થકી લલસાણા.
વાહ ભાઈ વાહ,
એ વાણી વધે પણ પાળે નહીં પોતે એવા પોપટિયા જ્ઞાની ગણાણા. ભક્તિમાં જ ભડકા મેલી મીંડ્યા હંકરવા નાણા. આ ભક્તિ કરે છે ભેગું કરે છે, શું કરે છે?
એવું કરે છે
ભેગું કરે છે ને તો કેમ નહીં સમજાતું? કોઈ કહેતું કેમ નહીં કે ભાઈ તમે આ ભેગું કરો ભક્તિ? કોઈ નથી કહેતું.
તો બધી પડવી.
અસીમ ભગી દેવી ગણાવે એવા ભુવા થકી ભરમાણા, માતા માગે ભોગ પશુનો પી પાડા પાડા બકરા કપાણા.
હા હા,
મંદિર બાંધીને મહંત બન્યા ને કાંઈક શેલકા મુંડાણા.
મજા
કરવો ભગત કે એનો ઊંડા દાટીને માથે મૂકજો પાણા, નક બારા આવશે હજે કે હજે નહીં તમને હક લેવા દે.
બીજો મોટા પારા
મૂરખ બનાયા છે, એકદમ મૂરખ બનાયા. શું તમને લાગે?
જે હોય
હે, મૂર્ખાને જ બનાયા, મૂરખ બનાયા છે ને.
મૂળ થઈ
નક માણસનો ધર્મ એક જ હોય કે જુદો જુદો હોય?
તે કેટલા.
માણસ માત્ર એક છે, પછી એનો ધર્મ ક્યાં જુદો હોય? તો આ કામ ધર્મગુરુના છે.
હા,
ધર્મગુરુએ જેટલા યુદ્ધ કરાયા છે એટલા આ સંપત્તિ હાટું યુદ્ધ નથી થયા, એટલા યુદ્ધ કરાયા છે.
તો તો આમુના ઝઘડાયા.
હા.
આના ધર્મગુરુ કઈ રીતે કહેવા? હો ના વાડા કરીને બેહી ગયા છે. ઓલી ફોજ ને ઓલો સંપ્રદાય ને ઓલો ધર્મ ને, એટલે ભાઈ માનવ ધર્મ એક જ હોય, એમાં કઈ જુદું હોય નહીં.
હમ. હમ. એક જ છે. વાહ ભાઈ વાહ.
હોય કઈ જુદું એમાં?
ના.
માણસ તો છે ને, તો માણસ માતરનો ધર્મ એક છે.
છે.
એમાં જાતિ બે જ બનાવીશ, એક પુરુષ ને એક સ્ત્રી.
હા.
એને કેવું ન જો તું કોણ છો.
વાહ ભાઈ વાહ.
બે જ જાતિ બનાવી છે, એક પુરુષ ને એક સ્ત્રી, બીજી કોઈ જાત જ નથી. પણ અત્યારે એટલું ઊભું કર્યું, અઢાર તો વરણ થાય. આ મળતો એકા બીજાના બજારવાના ધંધા કર્યા આ ધર્મગુરુ એ. ભગવાન નોખા કરી નાખ્યા, કેટલા ભગવાનનું નોખા કર્યા.
થઈ.
કોને માનવા એ તો નક્કી નહીં. હાલો, હવે હિન્દુના ભગવાનના મુસલમાન માનતા જ નથી, એનું હું બગડી ગયું?
હમ.
આ મુસલમાનના ને અલ્લાહ ને આપણે કોઈ હિન્દુ માનતા નહીં, શું એનું બગડી ગયું? આ તો બધો જોવા ઊભો કર્યો છે અને જુદા જ કરવાના કામ કર્યા છે, જુદા જ કર્યા, જુદા જ કર્યા કે મારું જૂથ બળ કેમ વધે, મારી મારો વારો કેમ વધે. બાકી રહ્યો તો હવે માટે આશ્રમો થવા કે આશ્રમ આશ્રમ તો આપણા ગ્રસ્ત આશ્રમ હોય જ તે, કેમ ન હોય? તો જંગલમાં જવાની ક્યાં જરૂર છે? જંગલમાં જઈને વળે દીકરાને મૂકીને પાંચ છેલ્લા મૂંડ છે, તો ત્યાં દીકરા હતા નહીં?
એવડું ને એવડું થઈ ગયું ને.
એમ નહીં. આપણે જો તમે મા બાપથી મોટો કોઈ ભગવાન નથી. એને શું આપણને આ દુનિયા દેખાડે છે મા બાપે. પછી એને જે કઈ એના ફરજમાં આવતો બધો પરણ્યા પટાય બધી સંપત્તિ સોંપી દીધી દીકરાને. કોઈ દી એમ નથી કીધું કે મારી પૂજા કર. મા બાપે ક્યારેય કોઈ મા બાપે નથી કીધું કે મારી પૂજા કર. મા બાપ સેવા માગે કે આપણને નાના પાળે પોષીને મોટા કર્યા હે તો એની સેવા કરો, દીકરાને ભણતર આપો, દીકરાને કાંઈક ધંધામાં ધ્યાન દેવારો, અને તેથી એ દીકરો આપણને ગટપણ પાળશે. બાકી કોઈ ભગવાન નથી આવવાનો ખાટલા પડશો તેથી, કોઈ ગુરુ નથી આવવાનો કે નથી કોઈ માતાજી આવવાના. સમજાય એવો વાત છે. જમેશીને દેતો નથી, નહીં જમતો અહીંયા થાળ લઈને હાલ્યો જાય. એ એને ખબર છે કે આ નથી જમવાનો. થાળ ધરાવનારને ખબર છે કે આ જમવાનો નથી, તો અહીંયા ધરાવવાનું કારણ શું?
મંદિરના પૂજારીના જરાય વિશ્વાસ નથી, એ તાળો મારીને વિયો જાય. તો આપણને કઈ રીતે એમાં વિશ્વાસ બે છે? એને વિશ્વાસ નથી, એ તાળા મારી દે. દરેક મંદિરે તાળા માર્યા. એટલે બોલો, હવે આમાંથી કોણ ઉગારે?
આ આવી જાય,
ના, અહીંયા આવતો રહ્યો.
આ જ બેસી જાય,
ભાઈ સદગુરુ મહારાજ.
બેસી જાય.
હવે તમે એક મહિનામાં એવું કૂતરું પાળ્યું હોય ને, એ એટલું વફાદાર રહેશે ને કે કા તમને જગાડે ને કા ભગાડે.
હમ.
આપણા કરોડોના મંદિર ઊભા કર્યા છે, પણ એ મંદિરમાંથી ને ચોરી તો કરી જાય, નથી કરી જતા. આ આપણું સોમનાથનું મંદિર સૌ પહેલા બંધાણું, પ્રાચીન મંદિર કહેવાય. હવે સંપત્તિ એટલી ભેગી કરી કે જે બહારથી મોહમ્મદ ગીજની આવી અને લૂંટી લીધો. ત્રણ વખત એ વખતે લૂંટ, ચૌદ વખત લૂંટાણું થયું. તો મંદિર બાંધવાનું કારણ શું? તો મંદિરમાં બેઠા છે ભગવાનને કાંઈ નહીં કરવાનું. આ અમે જે ગોયલ ચારસો સૈનિક લઈને આનું મરાણા થયા કે વારે જવું સોમનાથની વારે, આપણે જેના ભગવાન કહેવી છે એની વારે ઉભા માણસો કરે છે. ધ્યાન કોણ રાખે? માણસો રાખે. બનાવ્યું છે જ માણસો એ મંદિર, મૂર્તિઓ ઘડે છે જ માણસો એ, અને માનસ સભા માણસો લાસારી માણસો કરે. ખુદને ખબર નથી કે આ મનુષ્ય દેહ દેવથી ને દુર્લભ છે. દેવોથી આ દુર્લભ આપણને મનુષ્ય અવતાર મળ્યો. જે જે આ ઊભું કર્યું માણસો જ કર્યું, કોને કર્યું? જે કુદરતી બની ગયું એ બની ગયું છે, એમાં કઈ કરવા પણ નહીં.
નથી. વાહ ભાઈ વાહ.
એ તો બનેલું જ છે, એમાં તો કઈ કરવા પણ નથી. અને જરૂર જે કુદરતની તો આપણને ફરાય. એક મંદિર નો હોય તમે ભૂખ્યા નહીં રહ્યો, ભૂખ્યા રહીશું તો આ નોખા નોખા સંપ્રદાયો, નોખા નોખા ધર્મ કરી અને કેવા આપણને ભટકાડ્યા છે એ જ જોવો તમે. માણા માતર એક છે તો પછી આ જુદા જુદા કેમ કરી નાખ્યા? નોખા નોખા ધર્મ કેમ થયા? બધાના ભગવાન કેમ નોખા નોખા થયા? અને હાવ નકલ વસ્તુ ઊભી કરી દીધી. ફોટાવાળાનો ધંધો હાલે એટલે ફોટા બનાવે. કઈ દેવીઓ એવી તો ન હોય, કોઈ બોકડા માં બેઠી હોય, કોઈ ગધાડા માં બેઠી હોય, કોઈ કૂતરા માં બેઠી હોય, એવી તો કઈ દેવીઓ હોય નહીં. આ હરકઈ માને કૂતરા માં બેહારી, સીતાવાન ગધાડા માં બેહારી દીધી, મેવડે બોકડા માથે ઉમૈયાને ઊંટિયા માથે બેહારી દીધી. હવે તમે વિચાર તો કરો, અને વળે પાછા આ બિચારા હુંવાળા જે પશુ છે ને એનો જ ભોગ ધરે, લીલો નાળિયેર દેવાનું. તો આ ચામુંડાના ભક્તો હોય એના પાસે સિંહનું બલિદાન દેવું જોઈએ. તો ઓલો હાથ જ કાઢી નાખે, અહીંયા જવાય એવું નથી. એટલે આવા પાડા ને બકરા ને બોકડા ને કુકડા ને આવું બધું લીલા નાળિયેર વગેરે. હજી આ હમણાં બંધ થયું. આપણે રેહમિયા કેટલા બોકડા છે, રેહમિયા મેવડી કે છે પ્રખ્યાત ને ઓલા રખૈયા ગાય ને રાહડા કરે, એટલે કેમ બંધ થઈ ગયું? ખોટું કોઈ દી નથી હાલવાનું, ક્યાંય નથી હાલવાનું, ગમે તેથી બહાર આવે. ધતિંગ કોઈ દી હાલ્યું નથી ને હાલે નહીં. આ કોરોના આવ્યો, ચીનમાંથી આવ્યો હતો, તો ભાઈ આ આપણા એટલા બધા તેત્રીસ કરોડ દેવાળું શું કરતા?
હા, આવ્યો. ના. ને
રોકી ન દેવાય કે અમારા દેશમાં નહીં.
એવાનું થોડું હાલે.
તાકાત બહારની વાત હતી.
હવે આપણે શીતળા પહેલા એ ચાળીસ વર્ષ પહેલા નાબૂદ કરી નાખ્યો કે કોઈ શીતળાનો દર્દી લાવે એને એક હજાર ઇનામ આપવાનું.
હા.
હવે એક રોગ હતો,
હમ.
અંગ્રેજે એનો અંગ્રેજે એની રસી કાઢી, બરાબર, રોગ નાબૂદ થઈ ગયો. એ અંગ્રેજને કોઈ નહીં સંભાળતું, પણ શીતળાને રોગ હતો એને માં કરીને તે પૂજવા માંડ્યા. શું કરવાનું? એ એક રોગ હતો, એના તે દેવી બનાવી દીધી. દશામાં દવામાં અવતાર ક્યાંય કોઈ દેવી ભાગવતમાં એનું વર્ણન નહીં. તો દશામાં ઊભા કરી દીધા, ભાગ્યલક્ષ્મી ઊભા કર્યા, સંતોષીમાં ઊભા કર્યા. સંતોષી કે આ સંતોષી માનું પૂજન આપણને શાંતિ મળે તો એના સંતોષ કહેવાય. શાંતિ ક્યારે? એ તો વ્રત કરી કરીને એ બંધ થઈ ગયું, કોઈ શાંતિ પામ્યું જ નહીં. શાંતિ ભમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. જે શાંતિ ભમાડે ને એને સંત કહેવાય. પોતાનું ગુજરાન હકવા સંત બની ગયા હોય ને એને કોઈ નો સંત કહેવાય. દરેક સંતો આગલા હિત જો બધાએ મહેનત કરી. કબીર સાહેબે ઠેઠ સુધી વણવાનું ચાલુ રાખ્યું. નો આ ગરું થઈને ફરતા હોય તો કાંઈ મહેનત જ ન કરવી જોઈએ. ઠેઠ સુધી એમનું વણવાનું કામ ચાલુ. દરેક સંતોએ ધંધો તો કર્યો જ છે. હવે અત્યારે કોઈને મહેનત કરવી નહીં.
પણ મજા આમાં છે. ગુરુ થઈ જાય કે બહુ મજા. ગુરુ ગુરુ કરે, પૂજા કરે, દક્ષિણા આપે, એટલે એમાં બહુ મજા છે, સમજ્યા? પછી એમાં પછી કોઈ બાપુ થઈ જાય, કોઈ ગુરુ થઈ જાય, ઘણું ઘણું અત્યારે એ જ હાલ્યું.
હમ.
આ સિવાય બીજું કઈ હાલ્યું નથી. તમને કંઈક અનુભવ હોય તો કહેવાય તમતા
આ તો બહુ બોલ્યું, તમે થોડુંક બોલો
કે
ના ના,
સાહેબ.
અનુભવ હોય થોડુંક બોલો તમે,
તમે અમે તો બોલ્યા હતા,
પછી હા,
એવું કઈ નહીં.
અમે બોલ્યા હતા અહીંયા વાડી તમારા માટે જ આ કર્યું, તમારો અનુભવ લેવા માટે વિડીયો ચાલુ છે.
તમે કંઈક થોડુંક બોલો, તમને તમારી ઉંમરમાં તમે ઘણું જોયું હોય છે.
હા હા, યાર જોયું અનુભવ.
ઘણું એટલે આપણે આમ આવી રીતે જ મજા કરી જો.
હા હા
અને આપણે અત્યાર સુધી આ બધા સંતો ભક્તોની દયાથી માથાવટી આપણે ચોખ્ખી રાખી છે, ત્યાં કલંકમાં નથી બેઠા, સાથે ઠોકી કેવી છે.
હા
એટલે કહેવાનું શું છે સાહેબ, જો અત્યારે એટલા બધા ધર્મનો ફેલાવો છે
હા
કે એની કોઈ સીમા નહીં.
હા
અમને આ ગઈ સાત તારીખે એક બેનજી આવ્યા હતા દામોખેડાથી, નાની ઉંમરના.
હા હા
એટલે મારા અનુભવ જે મને થાય છે ને એ જ મારે બોલવાનું આવે છે, બહુ અમે જ્ઞાન કરતા નથી.
ના ના બરોબર.
એ બેનજી આવ્યા હતા, નાની ઉંમરની દીકરી હતી, હજી લગ્ન પાણી કર્યા હતા ને વા મધ્યપ્રદેશથી રાયપુરથી આગળ દામોખેડાથી અમારા ગરુગાદીમાંથી એક બેનજી આવ્યા હતા કબીર ટેકરી, આ ગઈ સાત તારીખે. તો એટલા બધી લેડીઝ બૈરા ભેગા થયા, પુરુષો હતા એટલે મધ્યમમાં જ, બહુ વધારે નહોતા એ, પણ એટલું બધું બોલ્યા ને તો છતાં જો આ અત્યારે જો આપણે આપણા દેશમાં અને આપણે આ જે કાંઈ નામદાન સમજ્યા એમાં બગાડ કોણ કરે છે?
હા હા
લેડીઝ. ભલે આ લેડીઝ બેઠા હોય તો દુઃખ થાય તો માફ કરજો. એ સાચું શિક્ષણ માયનું છે. કેનું?
હમ.
આપણે ઘરની અંદર જે બાઈ લોક છે ને ત્યાંથી ને જે આ થોડુંક થોડોક બગાડ થાય છે ને હવે તો આપણી દીકરીઓ ઘણી ઘણી એક ઠેકાણે અમે હરિપર એ નિરાતના આચાર્ય હતા, એ એને અમને બોલાવ્યા આ ત્રણ મહિના મોરની વાત.
હા
તો ત્યાં એક દીકરી બા એક દીકરાની મા હતી અને બાઈનો વારો છે એવો છે ભાઈ, બાયું એને તો બહુ વધારે તોહડું બોલતા હતા, તમારાથી જ બગાડ થાય છે, બૈરાથી જ નહીં. એટલે પહેલાં બાઈ લોકને બહુ આમાં પેક રહેવું પડે. બાઈ જાય બાઈ લોકને હજાર જાતના કામ હોય પણ છતાંય ને હવે વધારે આપણે નથી કાંઈ બોલવું, પણ બાઈ લોકને બહુ કાળજી રાખવાની છે. એટલે અપરંપાર પુરુષ તો હવે ધંધો બાંધો કરી અને ઠેકા ફેંકા હોઈ જાય, એટલે આવું બધું છે. પણ જ્ઞાનમાં તો શું છે બાપુ, બાપજી,
હા હા બોલો ને.
કે રોહિદાસ બાપાનું એક સૂત્ર છે અને એ ઘણા ટાઈમથી મને આમ બહુ આમ પ્રિય લાગે છે. સાહેબ કબીર અને કબીર મતના અમે ઉપદેશી જોઈએ, બરાબર, નામ નામે એ પહેલાંથી એ બાવન પગારની સીડીનો અમને ઉપદેશ આપ્યો.
હા બરોબર બરોબર.
પછી એ પારેખ બૌદ્ધ દ્વારા મળ્યા નહીં, કારણ કે અત્યારે તો આ બધી દુનિયા આખી લો વિલંબમાં છે.
હમ
તો ઓલામાં ને ઓલામાં લોચા લાપસીમાં ઘાલી દીધા અમને, અને મંડપ પીરો માથે દેડું થઈ ગયું. હારા પ્રતાપ લીલી સાદડિયા લીધા, મને પૈસાની મદદ કરી હતી, વ્યવહાર હો પાછા આપી દીધા આપણે.
હા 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 હા
અને ખૂબ આવા અખાડા કર્યા છે. છતાંય મેં આ વાત જે પારખ બહુ આ એકાવન અક્ષરની વાત એ પારખ બહુ મેં આ જ્ઞાનમાંથી પાછું મેં આની અંદર રેડવું, અને અત્યારે હું સ્વતંત્ર જ રહું છું, મારું કોઈ ઠેકાણું નથી. આ હમણાંથી ઠેકાણું પીડ્યું.
હા હા
ગોવિંદગીરી છે એક મારા જૂના ભાઈબંધ છે, મિત્ર, એ ગરીબ બાપુ છે ને અમે કબીરવાળા.
હા હા
ત્યાં એક ચબૂતરાનું કામ ચાલુ છે હાલમાં. આ સલેબ ભરાઈ જાય ને એટલે ત્યાં આપણે રહેવાનું અને આપણી રીતે રસોઈ પાણી આપણી રીતે બનાવવાનું.
બરોબર. હા હા બરોબર.
અને ઓળખાણ ખૂબ છે તમારે જ્યાંથી ના બાપુ, કચ્છ વાગડ, પછી પોરબંદર, આવી રીતે ઘણી બધી ઓળખાણ છે. પણ રોહિદાસ બાપા શું આપણને સંદેશ દે છે? આ આ મૂળ વાતનું હું વાત કરું છું.
હા હા
રોહિદાસ ને કબીર અને નીરજ સ્વામી, આ આ આ છે ને આ ત્રણે છે ને એક જ છે સરના ખોટભાઈ.
હા હા હા
હવે એમાં રોહિદાસ બાપા શું કહે છે કે બિન દેખે ઉપજેની આશા, અને જે આ દેખવામાં આવે છે ને એ વિનાશ છે.
હા.
સાહેબ, આપણે આ જોઈ રહ્યા છો ને શર્મા, એ વિનાશ છે એક દી. તો કે બિન દેખે ઉપજેની આશા, દેખાય સર્વ વિલાસા, ફર કાણ ખીલી વનરાય. શું છે ફર કાણ ખીલી વનરાય? હવે ફર એ વનરાયને ફર આવે ને ત્યારે ફૂલને વિદાય લેવી પડે. એટલે કે પ્રેમ ગલી જેટલી સાંકડી જેમાં દોનું નો સમાય. બોલો સદગુરુ મહારાજની જય. સાહેબ બોલો.
હવે તમે બહેનોનું થોડુંક કીધું ને, બહેનો એ શક્તિ છે.
હા, એ એ શક્તિ આપણે માની લેવી.
છોકરા સાસટીઓને સધી અને જેસલ આ કઈ જેવા તેવા નતા, પણ એ તેથી તોરલે એને સુધાર્યા, બરોબર ને?
હા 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 હા
એને મળવાથી કે જે એને વતાવ્યું હોય, પણ આ ત્રણે ભગત થઈ ગયા.
હા હા
આ કાંઠે સોટો જગનો સોટો કહેવાતો, ઓલા કાંઠે ઉતાર્યો તો કે પીત થઈ ગયો, પણ આ કાંઠો નો ઓલો કાંઠો એ એક આ જ્ઞાન ધારા કે એ જ્ઞાન ધારા એને પૂરણ સમજાવી.
હમ હા હા હા
બાકી કોઈ ભાદરા નો એમ પીત થઈ જાય.
હવે આ વસ્તુ બહેનોમાં છે, શક્તિ છે, પણ બહેનોને પહેલી ભાન હોવી જોઈએ, બરોબર ને?
એ હોવું જોઈએ.
પહેલા તો બહેનોને આ જ્ઞાન હોવું જોઈએ. આ બહેનોથી તો આ બધા કેવા મોટા, તમે ગમે એવા કહો, એ એ નર બધા બહેનોથી જ ઉત્પન્ન થયા છે ને, માતા પિતાના એ ઉત્પન્ન તો બહેનોએ એની સંભાળ લીધી.
હા. હમ.
બાળક નાનું હોય ને તો એ પુરુષને એટલું ધ્યાન ન એટલું બેન રાખે ધ્યાન.
હા, ખ્યાલ નહીં.
પણ જો એવા સંસ્કાર એ નાનેથી શીખ્યા હોય તો એ મહાન જ બને, બરોબર ને? પણ એને આપણે બીકમાં જ રાખ્યો.
હા હા
શું કે આપણે કામની લાલચમાં કે હુઈલા બાગડો આવ્યો, હુઈલા આમ આવ્યો, બાગડો તો એને નહીં જ જોયો કે બાગડો કોને કહેવાય.
હા. એ એના બાર
પણ નાનપણથી જો આ બીક જ મારી, એટલે છોકરો બીકમાં ને બીકમાં છે ને એનો વિકાસ નથી થઈ શકતો.
બે બીકમાં જ રહે.
એટલે નાનપણથી બહેનોને એ બાળકના જ્ઞાન પીછ્યું હોય એ મહાન જ બને. એ એ ધારા એમની પાસે છે. એટલે અત્યારે છે ને એટલે હવે તો શું આ બધું એટલી ફેશન વહી જાય છે ને કે આવું કઈ કીધાનું નહીં, બરોબર ને?
હમ
ન ખવારવાના બાળકના હતા ઓલા પરેકા બધું આવું આવે છે ને, એટલે હવે એ જ બધું ખવારે. અત્યારે છોકરા એને માથે જ રોટલો નથી ખાતા, આવા બધા બહારથી ઓલા પરેકા ને એવા બધું લઈ લે ખાતા. પણ એના શરૂઆતમાં જ બ્રેક રાખવાને તો આગળ ન હાલે. આપણે આ વ્યસન જે થઈ ગયા એ પહેલા તો આપણને શોખ હતો ને પીવાનો, કે વ્યસન લઈને નતા આવ્યા, પણ પીવાનો શોખ હતો એટલે આપણે એ વ્યસન પીછી થયું.
હમ હમ હમ
પછી એના વિના હાલો નહીં કે હાલો ને હવે પીવો, આ બધું આમ શોખ હોય તો આ બધું વ્યસન વળગે છે. એટલે આ શોખ જે છે ને એ શરીરનો દુશ્મન છે.
હમ.
દરેક શોખ એ આ શરીરનો દુશ્મન. શોખથી જ પતન થાય છે. શોખ થાય એટલે વ્યસન થવાનું તમને. નાઈટમાં ઊંચો થઈ ગયો પછી નીચું ન વળાય, એવું થાય છે ને કઈ. એટલે મટે જવાની વાત સંતો એ જે કરી ને એ વાત હાચી છે, થવા જેવું કઈ છે ને, મટી જવાનું છે.
વાહ ભાઈ હા.
જો મટી જાય છે તો થઈ જાય છે. આ સંતો જે રહ્યા ને એ હયાતીમાં હતા તો મટી જ ગયા.
કઈ હારે છે જ.
આ નરસિંહ મહેતા સાડે ત્રણ નાગર નાતી નાચ બારા કાઢ્યા, એ મટી જ ગયા હતા. બારો કાઢે નાચ બારો રાખે કે ભેગો રાખે, હું ફેર એના પડવાનો, એ રીતે એ રહી જાત, મટી જ જાત.
અને સાહેબ, નરસિંહ મહેતાના ઘરે આપણે આપણી સમાજની દીકરી રતનમાં હતા ને એ નરસિંહ મહેતાના ગુરુ.
બરોબર.
હા, એ આપને તો ખબર છે, ફરવાવાળા માણસ કહેવાય છે.
હા, નામની ખબર છે તમને?
હા, હા, કેની?
નામની નામની ખબર છે? નરસિંહ મહેતા ગુરુ નામની
નરસિંહ મહેતાનું ગુરુનું નામ ક્યાંથી વારે?
નથી ખબર?
ના, આ આપ બોલો.
એમના ગુરુ કોણ હતા નરસિંહ મહેતા?
ના, નથી ખબર. ગિરધરનું નામ વારે.
ગીતા તો આને કરે.
હવે હવે ગિરધર એ શોખ છે બાપુ. અમે તો સોયા માણસ બહુ બહુ આમાં જિંદગી જ કાઢી નાખી છે, હજી ચાલુ છે ને દોડધામ. કીધા ફેરા ભાઈ ફેરા હાલતા થઈ ગયા. નર્સ હા
નરસિંહ મહેતા એ ગુરુનું ક્યાંય વાણીમાં નામ નથી લખ્યું.
ના કરે ક્યાંથી, આપણો જ હતો.
પછી આ મીરાબાઈએ
હા
એને વળે અમુક વાણી મૂક્યું છે રોહિદાસનું નામ, નકા એ ગીરધર ગોપાળનું જ મૂકે.
હા હા હા,
પછી ગંગા સતીમાં તો બાવન વાણી એકેયમાં નથી મૂક્યું, કોઈ એમના ગુરુનું નામ મૂક્યું નથી. શોકા ગુરુ છે એ અનામી છે, ગુરુ વિના જ્ઞાન થાય એવું નહીં,
વાહ ભાઈ વાહ. હા, ગરુને ઉડાડાય એવું નથી હો.
એ ઉડાડાય એવો નથી.
ના,
એ તો વાત છે, ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, ગુરુ બિન મેટા નહીં ભેદ, ગુરુ બિન સંશય નો ટળે, ભલા વાસે જ્યારે વેદ.
વાહ ભાઈ વાહ. ચારે વેદ
એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા જેનો વેદ નો પામે પાર.
કાકા આનંદ વિચાર વેદ ન પામે પાર.
વેદે એ જે પાર નથી આણ્યો. આમાં વેદ થાકે, વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમ નહીં એસા ગુરુ કા ઉપદેશ.
ઉપદેશ
એટલે તો આપણે આ ગંગા સતીમાં કીધું, પિંડ બ્રહ્માંડ થી પરસે ગુરુજી મારો, એનો દેખાડું તમને દેશ.
એનો દેશ દેશ
તો કે એ કયો દેશ? તો કે એ ઉપદેશ.
ઉપદેશ
એ ઉપદેશ છે. તો આ સમજાય એવો છે ને પાછું કઈ દેખા દેખા કરવાનું જાય એના તો દુરિયા કહેવાય.
કહેવાય.
હાથમાં દીવો લઈને કુવા પડવા જાય કે આને ગુરુ કર્યા લાવો આપણે ગુરુ કરવી, એમ ન પતે. એવે પોતાની જિજ્ઞાસા હોય એટલે તરસ હોય, તરસ ન હોય ને લોટો ભરી ગયો તમે, કોકળા કશે મોઢું ધોઈને ઢોળી નાખે, પીછે નહીં, તરસ જ નથી.
હા હા, ધોરી નાખ.
આ તો તરસ્યા હોય એ પીવે.
વાહ ભાઈ વાહ, પ્યાસી હોય.
હવે આ ગુરુના ઘરની વાત છે. સદગુરુ મહારાજ
સાહેબ બોલો હોય.
સાહેબ
ના, અમે તો બોલ્યા.
ના.
બોલવી છે.